નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું rajkot ખાતે આગમન, ઠેર ઠેર વધામણા કરાયા, સર્વ જ્ઞાતિના લોકો જોડાયા. જામનગરમાં ભાજપના કાર્યક્રમનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ વડાપ્રધાનના કાર્યક્રમમાં કોઈ વિરોધ નહીં કરવામાં આવે. રાજકોટના નવા પિકનિક પોઈન્ટ આકર્ષણનું કેન્દ્ર અટલ સરોવરને લોકો માટે ખુલ્લું મુકાયું. પ્રથમ દિવસે જ 5000 લોકો ઉમટી પડ્યા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. rajkot ભાજપના રાજુ ધ્રુવે આવનારા સમયમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્રની મુલાકાતે આવવાના છે તે અંગે માહિતી આપી હતી. સમગ્ર સૌરાષ્ટ્રમાં લોકસભા ચૂંટણી બાબતે જ્યારે કાંટાનો જંગ જામ્યો છે ત્યારે પત્રકારો સાથે થયેલી ચર્ચામાં ભાજપ સરકારે કરેલ કામગીરીઓને તેમણે ગણાવી હતી અને સૌરાષ્ટ્ર માટે નરેન્દ્રભાઈ મોદીએ કરેલ કામોને પણ તેમણે ગણાવ્યા હતા. આ અંગે વધુ વિગત ખુદ રાજુ ધ્રુવે પોતાના દ્વારા આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
નરેન્દ્રભાઈની ચાહના યથાવત નહીં, અનેક ગણી વધી છે. આજે વિશ્વના દેશોના નેતાઓ, પ્રધાનમંત્રીઓ, પ્રમુખો એ પણ નરેન્દ્રભાઈને અત્યંત આદર સાથે જુએ છે. સમગ્ર વિશ્વની નજર ભારત ઉપર છે કે ભવિષ્યમાં ભારત વિશ્વને નેતૃત્વ પૂરું પાડે. જે રીતે આપણે જોઈએ, ચીનની વાત કરીએ, રશિયાની વાત કરીએ, અમેરિકાની વાત કરીએ, પ્રજા હતાશ છે. વિશ્વની પ્રજા એને નરેન્દ્રભાઈ મોદીમાં એક એવા વ્યક્તિત્વના દર્શન થાય છે કે જે વિશ્વગુરુ બની અને ભારત નેતૃત્વ પૂરું પાડશે, માર્ગદર્શન આપશે સમગ્ર વિશ્વને શાંતિ અને સુખાકારીનું. આવા નરેન્દ્રભાઈ મોદી જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવતા હોય, સૌરાષ્ટ્રને એમણે શું નથી આપ્યું? સૌથી પહેલી તો પીવાના પાણીની સમસ્યા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભૂતકાળ બનાવી. મુખ્યમંત્રી ત્યારે સૌની યોજનાની એમણે રચના કરી. ત્યાર પછી વાત કરીએ, વડાપ્રધાન બનતાની સાથે નર્મદા બંધ 17 દિવસમાં દરવાજા મૂકવાની મંજૂરી આપી, ઊંચાઈ વધારવાની મંજૂરી આપી, જે કોંગ્રેસના સમયમાં મનમોહનસિંહ સાંભળતા જ નહોતા, નિર્ણય નહોતા લેતા. વડાપ્રધાને 10-15 દિવસમાં નિર્ણય લઈ લીધો. એવા વડાપ્રધાને આજે રાજકોટને શું નથી આપ્યું? સૌથી પેલી ગુજરાતની એમ 70 વર્ષ પછી કોંગ્રેસના હૈયે હરમેશ સૌરાષ્ટ્ર ગુજરાતની પ્રજા પ્રત્યે એક હિતશત્રુની ભાવના રહી હતી. હંમેશા અન્યાય કર્યો છે ગુજરાતને, સૌરાષ્ટ્રને. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌરાષ્ટ્રની સૌથી પહેલી એમ રાજકોટને આપી, સૌરાષ્ટ્રને આપી. અને ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ તો ગુજરાતમાં અગ્રિમ હરોળનું કહી શકાય એવું ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું.
આજે ગુજરાતની મોટાભાગની સમસ્યાઓ તો ભૂતકાળ થઈ ગઈ છે, પરંતુ નરેન્દ્રભાઈ જે વિકસિત ભારતનું સપનું આપ્યું છે એ દિશામાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પોતાની સંસદીય કારકિર્દીની પહેલી ચૂંટણી તેઓ રાજકોટથી લડેલા. એમના હૈયે રાજકોટવાસીઓ હંમેશા વિરાજેલા છે અને રાજકોટવાસીઓના દિલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વસેલા છે. ત્યારે નરેન્દ્રભાઈ સૌરાષ્ટ્રના પ્રવાસે આવે, એમની પહેલી સભા સુરેન્દ્રનગર ખાતે છે, બીજી સભા જુનાગઢ ખાતે છે, ત્રીજી સભા એમની જામનગર ખાતે છે. rajkot લોકસભાના લોકપ્રિય ઉમેદવાર કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, પોરબંદરના કેન્દ્રીય લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, જુનાગઢમાં શ્રી રાજેશભાઈ ચુડાસમા, જામનગરના પૂનમબેન માડમ, સુરેન્દ્રનગરના ચંદુભાઈ શિહોરા, ભાવનગરના નીમુબેન બાંભણિયા, અમરેલીના ભરતભાઈ સુતરિયા, આ સાથે સાત ઉમેદવારોને સૌરાષ્ટ્રની પ્રજાએ દ્રઢ નિશ્ચય કર્યો છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનતા હોય ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા સાથ આપવામાં કોઈ કસર નહીં છોડે. નરેન્દ્રભાઈની અપેક્ષા છે કે 5 લાખ કરતા વધુ મતોથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર વિજેતા બને. ત્યારે મને સૌરાષ્ટ્રની સાણી સમજુ કદરદાન પ્રજા પર ભરોસો છે કે એ નરેન્દ્રભાઈ સાથેનું જે એમનું આત્મીય જોડાણ છે, નરેન્દ્રભાઈ સાથેના એમના જે લાગણીભર્યા સંબંધો છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે.